જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે ગોળની રબડી કે રેવડી કેવી રીતે સિદ્ધ કરાય એ જોઈ લઈએ. ગોળની રેવડી અને ગોળની તલની પૂરી. તો જે કેવું છે કે ચાસણી આપણે ખાંડવાળી કરીએ ને તો સરસ તો થઈ જાય છે, એ બહુ સુંદર થાય, પણ ગોળવાળી કરીએ ને ત્યારે પોચી પડી જાય, નરમ થઈ જાય, એ સુંદર નથી થતી. તો શું કરીએ, પહેલાં તલ લઈએ. તલ જેટલો લીધું હોય ને એના કરતાં અડધો પ્રમાણમાં ગોળ લઈ લેવાનું. તો એ મેં કઢાઈ લીધી છે, કઢાઈમાં 1 ચમચી ઘી કર્યું અને 1 કપ જો અહીંયા તલ લીધા હોય ને તો અડધો કપ અહીંયા ગોળ લઈ લેવાનું. તો ઘી નીચે પહેલાં એટલા માટે કર્યું કે જેથી નીચે ચીપકે નહીં, ચોંટે નહીં એટલા માટે. અને જરાક એવું હવે અડધો કપ ગોળ લીધો તો તેમાં ખાલી 2થી 3 ચમચી જ જલનો ઉપયોગ કરવાનું, જેથી શું છે કારણ ચાસણી આપણી સુંદર બનાવવાની છે એટલા માટે. તો ગોળ ઓગળે, આવી રીતે ઝાગ આવવા માંડે, તો હવે ગોળની ચાસણી થઈ છે કે નહીં કેમ ખબર પડે? તો એક કટોરીમાં જલ રાખવાનું અને જલમાં આવી રીતે જો કરીને જો આપણે હાથમાં લઈએ, ગોળો વાળીએ, તરત તૂટી જાય, કટ કરીને આવી રીતે અવાજ આવે તો સમજો કે ચાસણી થઈ ગઈ છે. પણ જો ન થઈ હોય ને, નરમ પડે એટલે સોફ્ટ પડે એટલે સમજવાનું કે હજી નથી થઈ. તો એ ફરીથી એકવાર જોઈ લઈએ. પહેલી જોઈ તો નહોતી થઈ, પણ બીજી વાર ફરીથી જોઈ લઈએ થઈ છે કે નહીં. તો હાથમાં લઈએ ને તરત તૂટી જાય ને એટલે ચટકવાની અવાજ આવે તો સમજો થઈ ગઈ છે. આ જો તૂટી ગઈ છે, આ તૂટી જાય તો તરત, એટલે આ ચાસણી ગોળની હવે થઈ ગઈ છે, ગોળની પાય આવી ગઈ છે. ગેસની આંચને બંધ કરીએ. આમાં ચપટી એવા ખાવાના સોડા પધરાવવાના છે. હવે ખાવાના સોડા પધરાવવાથી શું થશે, એમાં છે ને ઝારી પડશે અને પાય છે ને હલકી થશે, એટલે ચવડ નહીં થાય. તો ગેસની આંચથી નીચે ઉતારીને પછી એમાં તલ પધરાવી દઈએ. 1 કપ તલ લીધા તો તલ પધરાવી દઈએ અને તલ પધરાવ્યા પછી એને લોયામાં ને લોયામાં જ 1થી 2 મિનિટ એને આવી રીતે સતત ચલાવતા રહેવાનું. જો હું વિડીયો છે ને કટ નથી કરી રહી, જેથી શું છે ફાસ્ટ ફોરવર્ડ કર્યો છે, જેથી શું છે કે આપને સમજાય કે કેવી રીતે બન્યું છે. કારણ કે ગોળની ચીક્કી કે ગોળની પૂરી કે ગોળની રેવડી જ્યારે કરતા હોય ને ત્યારે મોસ્ટલી કેવું છે કે રિઝલ્ટ સારું નથી આવતું, એટલા માટે. તો આ મિશ્રણ જરાક એવું ઠંડુ પડે, હાથમાં જરાક એવું ઘી લગાડવાનું અને પછી એને નાના નાના ગોળા વાળવાના. મિશ્રણ અહીં જો ઠંડુ થયું, હવે ઘટ થયું એટલે ઠંડુ પડે ને એટલે હાર્ડ થવા માંડે. ખાંડની તો તરત થઈ જાય, પણ ખાંડની બી રેવડી બહુ સુંદર થાય છે. જો આપણે ખાંડની રેવડી જોવી હોય ને તો બી આપ મને કમેન્ટ કરશો, હું ચોક્કસથી શેર કરીશ. તો આવી રીતે નાના નાના ગોળા આમાંથી લઈએ, આવી રીતે આમ જો હાથ જરા ઘીવાળો કરીને અને હવે હાથેથી પ્રેસ કરીને પછી સાદા તલ રાખ્યા છે, તલને શેકીને લેવાના, એ ધ્યાન રાખવાનું છે. એ હંમેશા ધ્યાન રાખો, તલને હંમેશા શેકીને જ લેવાના છે. આવી રીતે નાના નાના ગોળા વાળીને આંગળીથી પ્રેસ કરીને એને તલમાં રગ આવી રીતે દોડી દેવાનું છે.
સરસ. તો આવી રીતે જ શું કરીએ, આપણા રેવડી પહેલાં હવે આપણે સિદ્ધ કરી લીધી. હવે એમાં ને એમાંથી તલની પૂરી કેવી રીતે બનાવીએ એ જોઈ લઈએ. તો એમાં શું કર્યું, એવી રીતે સેમ નાનકડો જ ગોળો લેવાનો, એકદમ નાનકડો જ ગોળો લઈએ, કારણ કે પૂરી કરીએ ને એકદમ પાપડ પૂરી કહીએ ને, પાપડ થઈ જવી જોઈએ. અને વણાઈ બી જ ખૂબ સુંદર. અહીં જો તમને દેખાતી હશે, જરાક એવું ઘી લગાડી લેવાનું વેલણ પર, જેથી ચીપકે નહીં. એમ તો ન ચીપકે, પણ લગાડી લેવાનું કે પહેલી વાર કરતા હોય તો ન ફાવે એમ. તો એકદમ આછી વણી લેવાની. આ સુંદર વણાઈ બી રહી છે જો. અને સાચે જ આ સામગ્રી કરવાને છે ને ખૂબ આનંદ આવે છે. મેં કર્યું ત્યારે મને ખૂબ આનંદ આવ્યો અને આવી મને ઉમ્મીદ છે કે આપને બી ખૂબ જ આનંદ આવશે. એકદમ આછી પૂરી વણાઈ ગઈ. આ જો આવાજ બી આવે છે એમાંથી, એકદમ સુંદર વણાઈ ગઈ છે. આવી રીતે જ બધી પૂરી વણી લઈએ તલની. તો ખૂબ સરસ, સરળ અને એકદમ નવી રીતે ગોળની રેવડી અને પૂરી આપણે સિદ્ધ કરી છે. આ બી આ સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો મકરસંક્રાંતિ પર અને મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે આ વિડીયો આપને કેવો લાગ્યો છે. અને હા, આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. તો આવી રીતે જ બધી પૂરી અને બધી રેવડી અહીંયા સિદ્ધ કરી લીધી છે. તો અહીં જો એનો રંગ બી કેટલો સુંદર આવ્યો છે ને, એને ખૂબ સુંદર થઈ ગઈ છે ખરેખર. શું આ જો આપણે કરીએ તો તૂટી બી તરત જાય છે. તો હવે આપણે એક પાત્રમાં એને સાજી લઈએ. તો કાંઈ ન સમજાણું હોય તો આપ મને ફરીથી કમેન્ટ કરશો, હું ચોક્કસથી રિપ્લાય કરીશ. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન હિટ કરજો કે જેથી જ્યારે બી સામગ્રીનો વિડીયો મૂકું આપ સુધી નોટિફિકેશન આવી જાય. આપ જો જેવી રીતે ખાંડની ચીક્કી બને છે એવી રીતે જ આ બની છે. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. એનું નજીકથી ટેક્સચર જો કેટલું સુંદર આવ્યું છે.